ઝઘડિયાના સુલતાનપુરા ખાતે હજરત સુલતાનપીર બાવાની દરગાહ તેમજ હજી પીર કિયામુદ્દીન બાવાની દરગાહના વાર્ષિક ઉરુસની ઉજવણી કરવામાં આવી હતી. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ, ગઈકાલે તારીખ એક જૂનના રોજ દરગાહ શરીફે સંદલ ચડાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. સાંજના સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું, જે ગામમાં ફરીને દરગાહ શરીફે પહોંચ્યું હતું, જ્યાં પરંપરાગત દરગાહ શરીફે સંદલ ચડાવવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે મોટા મિયા માંગરોલની ગાદીવાળા હઝરતો દ્વારા તેમના અનુયાયીઓના ઘેર ઘેર ગાયો પાળોનો ઉપદેશ આપવામાં આવતો હોય છે. મોટા મિયા માંગરોલની ગાદીવાળા હઝરતો પૈકી હઝરત ક્યામુદ્દીન બાવાની દરગાહ શરીફ ઝઘડિયા મુકામે આવેલ છે. આજરોજ યોજાયેલ ઉર્સના કાર્યક્રમમાં હાજી કાદિરુદ્દીન પીરઝાદા, હાજી રફીકુદ્દીન પીરઝાદા તેમજ પીર અરહમુદ્દીન બાવા ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત અકીદતમંદોને આશીર્વાદ આપ્યા હતા. ઉપરાંત ઓલ ઇન્ડિયા ઓલમા મશાઇખ બોર્ડના ઉપપ્રમુખ હઝરત સૈયદ મોહમ્મદ અલી કાદરી તેમજ ખાનકાએ આલિયા કાદરિયા દિશાના હઝરત સૈયદ હસન અલી કાદરી પણ ઉપસ્થિત રહેનાર હોવાનો દરગાહના ટ્રસ્ટીની એક યાદીમાં જણાવવામાં આવ્યું હતું. આ સૂફી સંતની દરગાહે દર વર્ષે વાર્ષિક ઉરુસની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ ઉરુસની ઉજવણીમાં ભાગ લે છે અને હજરતની મુબારક દુઆઓનો લાભ લે છે. અત્રે યોજાયેલ બે દિવસીય ઉરુસના કાર્યક્રમમાં ગઈકાલના રોજ તકસીમે લંગર, સંદલ શરીફનું જુલુસ તેમજ રાતના નાતની મહેફિલ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આજરોજ તારીખ બીજીના રોજ વાર્ષિક ઉરુસ મનાવાયો હતો અને મહેફિલે શમાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝઘડિયા ખાતે યોજાયેલા દરગાહ શરીફના વાર્ષિક ઉરુસની ઉજવણીમાં ભાગ લેવા ઠેર ઠેરથી હઝરતના અનુયાયીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ઉર્સ પ્રસંગે દરગાહ કમિટીના અગ્રણીઓ દ્વારા ઉપસ્થિત લોકોને સુવિધા માટે જરૂરી આયોજન પણ કરવામાં આવ્યા હતા.